આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી ગુજરાતના બે દિવસના પ્રવાસે આવશે. તેઓ આજે અમદાવાદમાં રૂપિયા પાંચ હજાર ચારસો કરોડના વિકાસ કામોનું ઉદ્ઘાટન કરશે. શ્રી મોદી એક જાહેર સભાને પણ સંબોધિત કરશે. ગુજરાત મુલાકાતના બીજા દિવસે પ્રધાનમંત્રી હાંસલપુર ખાતે હાઇબ્રિડ બેટરી ઇલેક્ટ્રોડ ઉત્પાદનનું ઉદ્ઘાટન કરશે. તેઓ એકસો દેશોમાં નિકાસ કરવા માટે બેટરી સંચાલિત ઇલેક્ટ્રિક વાહનોના એક જથ્થાને પણ લીલી ઝંડી આપશે. રાજ્યની તેમની મુલાકાત દરમિયાન શ્રી મોદી રૂપિયા એક હજાર ચારસો કરોડના રેલવે પ્રોજેક્ટ્સ રાષ્ટ્રને સમર્પિત કરશે. ગૃહમંત્રી અમિત શાહે ગઈકાલે દિલ્હી વિધાનસભામાં બે દિવસીય અખિલ ભારતીય સ્પીકર પરિષદનું ઉદ્ઘાટન કર્યું. આ પરિષદનું આયોજન કેન્દ્રીય વિધાનસભાના પ્રથમ ચૂંટાયેલા અધ્યક્ષ વિઠ્ઠલભાઈ પટેલના શતાબ્દી વર્ષ નિમિત્તે કરવામાં આવ્યું છે. આ પ્રસંગે શ્રી શાહે કહ્યું કે દેશની સ્વતંત્રતાની જેમ જ આઝાદી પછી લોકશાહી રીતે દેશ ચલાવવાનું પણ એટલું જ મહત્વનું છે. તેમણે કહ્યું કે વીર વિઠ્ઠલભાઈ પટેલે ભારતીય આદર્શો પર લોકશાહી રીતે દેશ ચલાવવાનો પાયો નાખ્યો હતો. અમદાવાદમાં ગઈકાલથી કોમનવેલ્થ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશીપ બે હજાર પચીસનો આરંભ થયો હતો. કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ નારણપુરાના વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતેથી આ રમતોત્સવનો શુભારંભ કરાવતા કહ્યું કે આ માત્ર ચેમ્પિયનશીપ નથી, તે દેશના ઉભરતા ખેલાડીઓની પ્રેરણાનું કેન્દ્ર છે. એકત્રીસ ઓગસ્ટ સુધી યોજાનાર આ રમતોત્સવમાં ત્રીસ કોમનવેલ્થ દેશોના બસો એકાણું ખેલાડીઓ ભાગ લેશે, જેમાં ત્રણ વખતના કોમનવેલ્થ ગેમ્સ સુવર્ણચંદ્રક વિજેતા મીરાબાઈ ચાનુ સહિતના ભારતીય ખેલાડીઓ આ સ્પર્ધાને રોમાંચક બનાવશે. આ રમતોત્સવ ગ્લાસગો ખાતે યોજાનાર કોમનવેલ્થ ગેમ્સ બે હજાર છવ્વીસની ક્વોલિફાયર ઇવેન્ટ છે. કચ્છના પ્રસિદ્ધ યાત્રાધામ દેશદેવી માં આશાપુરા માતાજીના સ્થાનક માતાના મઢમાં અશ્વિન નવરાત્રીની ભવ્ય ઉજવણીની તૈયારીઓ શરૂ થઈ છે. આ વર્ષે નવરાત્રીનો પ્રારંભ એકવીસ સપ્ટેમ્બર રવિવારે રાત્રે સાડા આઠ કલાકે ઘટ સ્થાપન સાથે થશે. બાવીસ સપ્ટેમ્બર સોમવારથી આસો સુદ એકમથી નવરાત્રી મહોત્સવની શરૂઆત થશે. ઓગણત્રીસ સપ્ટેમ્બરે સાંજે સાડા સાત કલાકે ગાદી પૂજન થશે. ત્યારબાદ સાતને પિસ્તાલીસ કલાકે જગદંબા પૂજન અને રાત્રે સવા આઠ કલાકે હોમ હવનની વિધિ યોજાશે. મોડી રાત્રે સાડા બાર કલાકે મઢ જાગીર અધ્યક્ષ યોગેન્દ્રસિંહજી રાજાબાવા બીડું હોમશે. ત્રીસ સપ્ટેમ્બર મંગળવારે સવારે આઠ કલાકે કચ્છ રાજ પરિવાર દ્વારા પત્રી વિધિ કરવામાં આવશે. નવરાત્રી દરમિયાન હજારો ભાવિકો પદયાત્રા દ્વારા માતાજીના દર્શને આવે છે. છેલ્લા કેટલાક વર્ષોથી શ્રાદ્ધ પક્ષના છેલ્લા ત્રણ ચાર દિવસથી જ યાત્રિકોની આવન જાવન શરૂ થઈ જાય છે. ભક્તોની સુવિધા માટે સ્થાનિક ગ્રામ પંચાયત અને વહીવટીતંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. જાગીર ટ્રસ્ટ દ્વારા ચોવીસ કલાક ભોજન પ્રસાદની નિઃશુલ્ક વ્યવસ્થા કરવામાં આવી છે.
આઈટીઆઈ ભુજ ખાતે તૃતીય એડમિશન રાઉન્ડના અંતે ધોરણ દસ કે આઠ નવ પાસ માટે વ્યવસાયિક અભ્યાસક્રમોમાં બાકી રહેતી બેઠકો પર પ્રવેશ મેળવવા માટેની અરજી કરવાની પ્રક્રિયા વહેલા તે પહેલાના ધોરણે છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસથી ચાલુ થશે. ચોથા રાઉન્ડમાં એડમિશન મેળવવાની છેલ્લી તારીખ ત્રીસ ઓગસ્ટ છે, જે માટે ભુજ ખાતે આવેલી ઔદ્યોગિક તાલીમ સંસ્થાની મુલાકાત લેવા યાદીમાં જણાવાયું છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી સાત દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. તેમજ આગામી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું કે ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે દરિયાકાંઠે પવન ફૂંકાવાની શક્યતાને પગલે બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ લગાડાયું છે. રાજ્ય પર સર્જાયેલી અલગ અલગ વરસાદી સિસ્ટમના પ્રભાવને લીધે કચ્છમાં પણ સતત નવમા દિવસે વરસાદની ઝાપટા રૂપે હાજરી નોંધાઈ હતી. જિલ્લા કંટ્રોલ રૂમ પાસેથી મળતી માહિતી મુજબ ગઈકાલે સાંજના છ થી સવારના છ વાગ્યા સુધી મુન્દ્રા તાલુકામાં નવ મિલીમીટર તો માંડવીમાં એક મિલીમીટર વરસાદ વરસ્યો હતો. દહીસરા વિસ્તારમાં દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.